જય માતાજી. <clears throat> સ્વાગત છે આજના નવા બ્લોકમાં. ઠંડી ચાલુ થઈ ગઈ છે. ચકલા આ તો બે દોણા નાખી દીધા. ચકલા ચારવા આવી ગયા. દલપતસિંહને જગાડીએ. ઓય, ઉઠ લે, ચા પીવા હેડો. તો ઉઠે એમ નહીં, દલપતસિંહ ઉઠી એમ નહીં, ઠંડી પડે એટલે. જય સૂર્યનારાયણ. આરતુબેન આજ બપોરે નિહાળ જવાનું એટલે વાંધો નહીં, પહેલું ને વહેલું જવાનું છે, પણ ઉઠી એમ નહીં લાગતા આજ. ચાલો, હવે ચા પી લઈએ. આપણે રૂ વેણવા આવ્યા છે ના, રૂ વેણવાનું છે. હવે રૂ વેણવાનું ચાલુ કરીએ. એમ બોલ.
તો મારા પપ્પો રૂ વેણી, તમને બતાવી દઉં. આ જો, રૂ આવું આવી છે.
એ તો ભલે દેખાય ખૂબ. આમ ના લેતો, આ બાજુ દેખો. આમ તું આ બાજુ આવતો એટલે સીધા તડકા નહીં દેખાય ને. આમ જો. બરાબર. આ આમાં ઘઉં આવવાના છે એટલે નરવું કરવાનું છે. હરી વેણે રે એટલે આમાં ઘઉં આવવાના. આપણે રૂ વેણીને પછી ઘેર જઈએ ને એટલે મળીએ સાપરે જઈને. આજે વિડીયો ટૂંકો બનશે, કારણ કે ફોનમાં થોડી તકલીફ થઈ હતી. એટલે વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને ખાવું હોય તો આવજો.
બોલ ભેલું, હેડ હેડ.
અને ખાવું હોય તો આવજો. જય માતાજી.
જય માતાજી.